આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ પાંચ ગણિતમાં તેરમું પ્રકરણ છે ગુણાકાર અને ભાગાકારની રીતો તેનું સ્વાધ્યાય પોતે ભાગ ની અંદર જે આપેલું છે તે સમજીને લખવાના છે તો પ્રશ્ન એકથી થી શરૂઆત કરીએ છીએ પ્રશ્ન એક છે સૂચના મુજબ કરો તો અહીંયા દાખલાઓ આપેલા છે દાખલાઓની આપણે ગણતરી કરવાની છે એમાં પહેલો છે એક ઘરમાં આઠ સભ્યો રહે છે દરેક સભ્ય દિવસ દરમિયાન દસ ગ્લાસ પાણી પીવે છે તો અઠવાડિયામાં તેઓ કુલ કેટલા ગ્લાસ પાણી પીધું હોય એક વર્ષમાં કેટલું પાણી પાણી પીધું હશે તો એની ગણતરી આપણે કરી છે જો એક દિવસમાં પાણીની જરૂરિયાત કેટલી તો 10 ગ્લાસ ગુણ્યા 8 ગ્લાસ એટલે 80 ગ્લાસ થશે એક દિવસનું એક અઠવાડિયામાં પાણીની જરૂરિયાત તો 80 ગુણ્યા 7 બરાબર 7 દિવસ હોય એક અઠવાડિયામાં એટલે 560 જવાબ આવશે તો એક વર્ષમાં તો 360 ગુણ્યા 80 એસી સાથે શું કામ ગુણાકાર કર્યો એ એક દિવસનો છે ત્રણસો પાસઠ એટલે એક વર્ષના દિવસો હોય તો એનો ગુણાકાર કરીશું તો આટલો જવાબ આવશે બસો ગ્લાસ પાણી પીશે આવી રીતે પહેલા દાખલાની ગણતરી કરવાની છે બીજો દાખલો છે હનીનું હૃદય એક મિનિટમાં બોતેર વખત ધબકે છે તો ત્રણ કલાકમાં કેટલી વખત ધબકશે જો એક મિનિટમાં બોતેર વખત તો ત્રણ કલાકમાં આપણે શોધવું છે તો આપણે પહેલા કલાકમાં કેટલી વખત ધબકશે શોધવું પડશે એક મિનિટમાં ચાર હજાર ત્રણસો વીસ સાથે ત્રણ નો ગુણાકાર એટલે કે ત્રણ કલાક સાથે ગુણાકાર એટલે બાર હજાર નવસો સાઈઠ વખત એનું હૃદય છે એ ત્રણ કલાકમાં છે તો એવી રીતે દાખલાની ગણતરી કરવાની છે બીજું છે એક કન્યા છાત્રાલયમાં રોજના એકસો પચાસ લીટર જેટલું દૂધ વપરાય છે જો જાન્યુઆરી બે હજાર વીસથી મે બે હજાર વીસના મહિનામાં એટલે કે પાંચ મહિનામાં કેટલું દૂધ વપરાય છે તો જાન્યુઆરી બે હજાર હજાર વીસથી મે બે વીસ હાજર જો જાન્યુઆરીમાં એકત્રીસ દિવસો હોય ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ એકત્રીસ ત્રીસ ને એકત્રીસ બધાનો સરવાળો કરીએ એટલે એકસો ને એકાવન દિવસો થશે હવે એ રોજનું એકસો પચાસ લીટર દૂધ વપરાય છે આપણે એકસો એકાવન દિવસનો આપણે શોધવાનું તો એકસો એકાવન મેળા એકસો પચાસ તો એનો ગુણાકાર કર્યો તો આ રીતે એનો ગુણાકાર કરવાનો છે એનો જવાબ આવશે બાવીસ હજાર છસો ને પચાસ લિટર દૂધ છે એકસો ને એકાવન દિવસોમાં ઊભરાય છે ચોથો પ્રશ્ન છે અ રોજનો પગાર નવ છસો નેવું રૂપિયા છે તો તેઓને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં કેટલો પગાર મળ્યો હશે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ તો ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના દિવસો કેટલા હોય અઠ્યાવીસ દિવસ હોય

એકસો પચાસ રૂપિયા મળે છે પંચાવન દિવસનું આપણે શોધવાનું છે તો કેટલું આવી રીતે ગુણાકાર કરીશું એટલે આઠ હજાર બસો પચાસ આવશે જયરામભાઈનું વેતરણ તો એને બસો સાહીઠ રૂપિયા મળે છે અને પંચાવન દિવસનું શોધવાનું છે એટલે એનો ગુણાકાર કર્યો તો ચૌદ હજાર ને ત્રણસો રૂપિયા મળશે અને બંનેનો ભેગા મળીને કેટલા રૂપિયા મળશે તો બંનેના ભેગા મળીને જો આઠ હજાર બસો પચાસ ને ચૌદ હજાર ત્રણસો એક શૂન્ય મૂકી દીધું આમાં એક સંખ્યા વધારે હતી એટલે બાવીસ હજાર પાંચસો પચાસ રૂપિયા અને બંનેના ભેગા મળીને એમને મળશે એ રીતે એની ગણતરી કરવાની છે છઠ્ઠો પ્રશ્ન છે છઠ્ઠો દાખલો છે ફી જમા થશે તો અઠ્યાવીસ વિદ્યાર્થીઓની કુલ ફી એટલે એક વિદ્યાર્થીના પાંચસો પચાસ તો અઠ્યાવીસ વિદ્યાર્થીઓનો એટલે કે અઠયાવીસ સાથે એનો ગુણાકાર તો ગુણાકાર કરીશું એટલે પંદર હજાર ચારસો જવાબ આવશે તો એટલી ગણતરી

એક થિયેટરમાં એક હજાર ત્રણસો બાણું લોકો ફિલ્મ જોઈ રહ્યા છે દરેક કરોડમાં કેટલા લોકો બેઠા છે તો એક કરોડમાં બેઠેલા લોકોની સંખ્યા બરાબર એક ત્રણસો બાણું ભાગ્યા અઢાર તો એની ગણતરી આપણે કરી છે જો તો ઓગણત્રીસ લોકો એક કરોળની અંદર બેઠા છે નવમો દાખલો છે એક માળી નારંગીના છસો ને ઓગણીસી વૃક્ષ ખરીદે છે એક હરોળમાં અઢાર વૃક્ષ છે એ રોપવા માગે છે કેટલી હરોળમાં વૃક્ષ રોપવા પડશે અને કેટલા વૃક્ષ છે એ વગરના રહી જશે નારંગીના વૃક્ષની હરોળ બરાબર છસો ને ઓગણીસી ભાગ્યા અઢાર અઢાર વૃક્ષ એક હરોળમાં છે એટલે ભાગ્યા અઢાર કરવા પડશે તો સાડત્રીસ હરોળ થશે અને જો શેષ વધે છે તેર એ તેર છે રોપાયા વગરના રહી જશે દસમો દાખલો છે એક બોક્સમાં પચીસ સફરજન છે ને એવા અઢાર બોક્સ શાળામાં આવેલા છે એક બોક્સમાં પચીસ સફરજન છે અને અઢાર બોક્સ આવેલા છે તો આ બધા સફરજન અડતાલીસ એકસો અડતાલીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વેચવાના છે તો કુલ કેટલા સફરજન દરેક વિદ્યાર્થીને મળશે ને કેટલા સફરજન છે એ વધશે તો કુલ સફરજન કેટલા થશે પહેલા તો તો પચ્ચીસ એક બોક્સની અંદર છે ને અઢાર બોક્સ છે એટલે પચીસ ગુણ્યા અઢાર ચારસો ને પચાસ સફરજન થશે

ચાર મીટર લંબાઈ અને ત્રણ મીટર પહોળાઈ ધરાવતા કાપડના એક ટુકડામાંથી પચાસ સેમી લંબાઈ ધરાવતા કેટલા ચોરસ ટુકડા બનાવી શકાય જો ચોરસ ટુકડા બનાવવાના છે જો ચાર મીટર લંબાઈ ને ત્રણ મીટર પહોળાઈ ધરાવતો કાપડનો મોટો ટુકડો છે એમાંથી પચાસ સેમી લંબાઈ હોય ને એવા ચોરસ ટુકડા બનાવવાના જો ચાર મીટર એટલે ચારસો સેમી ત્રણ મીટર એટલે ત્રણસો સેમી જો પહેલાં એને સેમીના ટુકડા બનાવવાના છે એટલે આપણે એને સેમીમાં ફેરવવા પડશે હવે કાપડના ટુકડાનું ક્ષેત્રફળ બરાબર ચારસો ગુણે ત્રણસો બરાબર એક લાખ વીસ હજાર એક લાખ વીસ હજાર ચોરસ સેમીનું ક્ષેત્રફળ થશે થશેનું ચાર મીટર લંબાઈ અને ત્રણ મીટર પોળાઈ વાળા ટુકડાનું હવે પચાસ સેમી લંબાઈવાળા ટુકડાનું ક્ષેત્રફળ કેટલું થાય તો કે પચાસ ગુણ્યા પચાસ એટલે બે હજાર પાંચસો ચોરસ સેમીનું ક્ષેત્રફળ થશે પચાસ સેમી જે બનાવવાનો છે એ ટુકડાનું હવે હવે એટલા ટુકડા બની શકશે તો એક લાખ વીસ હજાર બે હજાર પાંચસો તો જો બે બાજુ શૂન્ય હોય ને એટલે બે બાજુ આપણે જેટલા હોય ને એટલે ઉડાડી આ બાજુ બે છે તો બે આ બાજુથી કાઢી નાખ્યા આ બાજુથી પણ બે કાઢી નાખીએ આ બાજુ એક હજાર બસો વિધ્યા અને આ બાજુ પચીસ વિધ્યા એની બાદ બાકી આપણે કરવાની હોય તો જવાબ છે એ અડતાલીસ ટુકડા છે એ આવશે તો અડતાલીસ ટુકડા એવડા બનાવી શકીએ બારમો પ્રશ્ન દાખલો છે એક કિલોગ્રામ લોટમાંથી ત્રીસ લાડુ બને છે એક કિલો ગ્રામ લોટ હોય તો એમાંથી ત્રીસ લાડુ બને છે તો સત્તર કિલોગ્રામ લોટમાંથી કેટલા લાડુ બનશે સત્તર કિલોગ્રામ લોટ છે એક ખોખામાં ચૌદ લાડુ સમાવી શકે છે તો તમામ લાડુ સમાવવા માટે કેટલા ખોખાની જરૂર પડશે આટલી આપણે ગણતરી કરવાની છે તો પેલા તો સત્તર કિલોગ્રામ લોટમાંથી બનતા લાડુ બરાબર સત્તર ગુણ્યા ત્રીસ એક કિલોમાંથી ત્રીસ બને છે એટલે સત્તર ગુણ્યા ત્રીસ તો પાંચસો દસ લાડુ બનશે તો ખોખાની જરૂરિયાત જો એક ખોખાની અંદર ચૌદ લાડુ સમાય છે તો આપણે સમાડવાના છે કેટલા પાંચસો દસ પાંચસો લાડુ છે એ તો લાડુ વધે છે એના માટે એક અલગ બોક્સ જોઈશે તો છત્રીસ છે આખા બોક્સ ભરાઈ જાય છે અને એક બોક્સ છેલ્લું બોક્સ વધશે એની અંદર છ લાડુ રહેશે એટલે કે સાડત્રીસ બોક્સની આપણે જરૂર પડશે તેરમો દાખલો છે એની અંદર અહીંયા થોડાક સંખ્યાઓ આપેલી છે જો અંદાજિત જવાબ કોષ્ટકના અંધો આ દાખલાઓ છે એનો અંદાજિત જવાબ તમારે વિચારવાનો છે અને અહીંયા એનો આમાંથી શોધીને જવાબ લખવાનો છે તો જો ચોવીસો સાહીઠ ચોવીસો ભાગ્યા સાહીઠ કરીશું તો એમાં ચાલીસ જવાબ આવશે અઠ્યાસી ગુણ્યા દસ કરીએ તો આઠસો દસ આવે એક હજાર એકસો સિત્તેર ભાગ્યા અઢાર કરીએ તો પાસાઠ તો આવી રીતે એ બધા દાખલાઓ છે એનો જવાબ આવશે નવમો દાખલો છે વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા અઠ્યાવીસ છે બધા બાળકોને ખવડાવવા એકસો અઠ્યોતેર સમોસા મગાવ્યા છે તો બધા બાળકોને સરખે ભાગે વહેંચતા કેટલા સમોસા મળશે અને કેટલા સમોસા બાકી રહેશે તો દરેક બાળકને મળતા સમોસા જો મગાવ્યા છે એકસો અઠ્યોતેર તો એકસો અઠ્યોતેર અને કુલ બાળકો છે અઠ્યાવીસ તો ભાગ્યા અઠ્યાવીસ તો અઠ્યાવીસ ગુણા છ કરશો એટલે એકસો અડસઠ જવાબ આવશે અને દસ સમોસા છે દસ શેષ વચ્ચે દરેક બાળકને છ સમોસા મળશે અને દસ સમોસા છે એ બાકી રહેશે આગળ ઉત્તમ નિષ્પત્તિ આધારિત મૂલ્યાંકનના થોડાક દાખલાઓ આપેલા છે એ પણ આપણે જોઈ લઈએ તો એમાં પહેલું છે સૂચના મુજબ કરો તો એમાં પહેલો દાખલો છે 525 વિદ્યાર્થીઓ પિકનિક પર જાય છે 525 વિદ્યાર્થીઓ પિકનિક પર જાય છે તેઓ નાની બસમાં લઈ જવામાં આવે છે જો 35 વિદ્યાર્થીઓ છે એક બસમાં સમાઈ જાય તો કેટલી બસની જરૂર પડશે તો કુલ છે 525 અને એક બસની અંદર 35 વિદ્યાર્થીઓ સમાઈ શકે છે તો 35 10 કરીશું તો ત્રણસો પચાસ આવશે અને એવી રીતે બગીચામાં એકસો છન્નું ગુલાબના દરેક છોડ ઉપર રોજના પાંચ ગુલાબ આવે છે રોજના પાંચ એકસો છન્નું છોડ છે અને રોજના પાંચ ગુલાબ આવે છે દસ દિવસમાં કેટલા ગુલાબ થાય તો એક દિવસના કુલ ફૂલ કેટલા થશે એ આપણે શોધીએ તો એકસો છન્નું ગુણ્યા પાંચ દસ દિવસના શોધવા છે તો નવસો એસી ગુણ્યા દસ એટલે નવ હજાર આઠસો ને નવ હજાર ને આઠસો ગુલાબ છે દસ દિવસમાં આવશે આગળનો દાખલો જોઈએ બીજો દાખલો છે એક કંપની એક લિટર દૂધની બોટલ બાવન રૂપિયામાં વેચે છે કેટલા રૂપિયામાં બાવન રૂપિયામાં અને એક દુકાનદાર છે ને એવી અઠયાશી બોટલ કરી દે છે તો એને કેટલા રૂપિયા ચૂકવવા પડશે તો ચૂકવવાના રૂપિયા બરાબર અઠયાશી બોટલ ગુણ્યા એક બોટલના બાવન રૂપિયા એટલે અઠયાશી ગુણ્યા બાવન જવાબ આવશે ચાર હજાર પાંચસો છોતેર રૂપિયા એને જે કંપની છે એને ચૂકવવા પડશે આગળ અહીંયા થોડા કપડાઓ આપેલા છે વિગતોના આધારે પ્રશ્નનો જવાબ આપણે આપવાનો છે ફ્રોક છે એનું કિંમત છે પાંચસો વીસ રૂપિયા શર્ટના છે બસો સાહીઠ રૂપિયા પેન્ટના છસો દસ અને ટી શર્ટ છે એના નવસો પચીસ રૂપિયા ભાવ છે હવે અહીંયા દાખલો આપેલો છે કે બે પેન્ટ અને ત્રણ શર્ટની કિંમત કેટલી થાય બે પેન્ટ લેવાના છે ત્રણ શર્ટ તો બે પેન્ટની કિંમત તો કે છસો દસ ગુણ્યા બે એટલે એક રૂપિયા થશે અને ત્રણ શર્ટ તો શર્ટ ત્રણ લેવાના છે તો બસો સાહીઠ ગુણ્યા ત્રણ એટલે સાતસો એંશી કુલ કિંમત તો એક હજાર બસો વધતા સાતસો એટલે બે હજાર રૂપિયા કુલ કિંમત થશે કુલ બે હજાર રૂપિયા થશે આગળ પંદરસો રૂપિયામાં વધુમાં વધુ કેટલા પેન્ટ ખરીદી શકાય પંદરસો રૂપિયામાં જો પેન્ટની કિંમત છે કેટલી છે પેન્ટની કિંમત છસો દસ રૂપિયા છે પેન્ટની કિંમત છસો દસ રૂપિયા છે જો પેન્ટની કિંમત છસો દસ રૂપિયા છે અને આપણી પાસે પૈસા કેટલા છે પંદરસો છસો દસ છે શૂન્ય શૂન્ય આવે છે તો એક એક કાઢી એટલે એકસો પચાસ એકસેટ કરવા પડશે તો એકસેટનો ભાગાકાર કરીશું એટલે બે બે પેન્ટ ખરીદી શકાય બે જવાબ આવશે અને અઠ્યાવીસ રૂપિયા છે આપણી પાસે બાકી વધ છે તો વધુમાં વધુ બે પેન્ટ ખરીદી શકાય એનાથી વધારે ખરીદી શકાય નહીં છઠ્ઠો દાખલો છે તમે એ ફોકના બદલામાં કઈ બે વસ્તુ ખરીદી શકો ફોકના બદલામાં જો એની અંદર કોઈ ગણતરી કરવાની નથી જો એ ફ્રોક છે એ પાંચસો વીસ રૂપિયાનું આવે છે તો એમાંથી બે વસ્તુ આમાંથી કઈ ખરીદી શકાય તો આ બે ના તો ભાવ છે એ પાંચસો થી વધારે છે તો એ ફ્રોકના બદલામાં બે વસ્તુ ન ખરીદી શકાય જો શર્ટ છે એ આપણે ખરીદી શકીશું તો શર્ટ છે એ ફ્રોકના બદલામાં બે શર્ટ ખરીદી શકાય બીજો દાખલો છે નીચે કેટલાક વ્યક્તિઓનો દૈનિક મહેનતાણું આપેલું છે તેના આધારે પ્રશ્ન 7 થી 9 ના જવાબ લખો જો નીલાબેન છે એને રોજના 968 રૂપિયા મળે છે રમેશભાઈને 840 મળે છે શાંતાબેનને 152 મળે છે અને વિનોદભાઈને 200 રૂપિયા મળે છે તો હવે અહીંયા પેલો દાખલો છે શાંતાબેનને જાન્યુઆરી મહિનામાં કેટલું મહેનતાણું મળશે છે શાંતાબેનને જાન્યુઆરી મહિનામાં રોજના 152 મળે છે જાન્યુઆરી મહિનામાં મહેનતાણું બરાબર 152 31 જાન્યુઆરી મહિનામાં 31 દિવસ હોય એટલે એમને ચાર હજાર સાતસો બાર રૂપિયા એને મળશે બીજું છે વિનોદભાઈ ને ફેબ્રુઆરી બે હજાર વીસમાં કેટલું મળશે તો ફેબ્રુઆરી ફેબ્રુઆરીમાં ફેબ્રુઆરી છે ને એક દિવસનું એમનું મહેતાણું છે કેટલું છે એક દિવસનું મહેતાણું તો એક દિવસનું મહેતાણું બસો રૂપિયા છે તો ઓગણત્રીસ ગુણ્યા બસો તો બે શૂન્ય સી ગણ્યા વગર આપણે દાખલો ગણીને ઓગણત્રીસ નવમો દાખલો છે સાંતાબહેનનું પાંચ દિવસનું મહેનતાણું અને નીલમ બેન ચાર દિવસનું મેનતાણું વચ્ચેનો તફાવત કેટલો છે કોને વધારે રૂપિયા મળશે તો સાંતાબેનનું મહેનતાણું તો એકસો પાંચ દિવસો સાહીઠ રૂપિયા ને પાંચ દિવસમાં મળશે નીલાબેનનું અ અહેતાણું તો એને નવસો અડસઠ રૂપિયા મળે છે એ ચાર દિવસનું પણ શોધવાનું છે તો એનું ચાર દિવસનું મહેનતાણું ત્રણ હજાર આઠસો બોતેર રૂપિયા મળશે છે બંનેનો તફાવત તો ત્રણ હજાર એકસો તો આમાંથી આ બાદ કરવાનો ત્રણ હજાર આઠસો માંથી સાતસો સાહીઠ બાદ કરવાના એટલે એનો તફાવત મળશે ત્રણ હજાર એકસો બાર રૂપિયા એનો તફાવત આવશે એટલે કે નીલાબેન છે એને ત્રણ હાજર એકસો બાર રૂપિયા વધારે મળશે દસમો દાખલો છે એક જહાજમાં પાંચસો ને મુસાફરો બેઠા છે કેટલા બેઠા છે પાંચસો આવો પંદર જહાજ આવે છે કુલ કેટલા મુસાફરો આવ્યા છે મુસાફરોની મુસાફરો બંદર ઉપર પંદર જહાજ ની અંદર આઠ હાજર ને સિત્તેર મુસાફરો આવ્યા છે તો ગુણાકાર અને ભાગાકાર ની રીતોનું જે સ્વાધ્યકારી સ્વાધ્યકારી આપેલું છે સ્વાધ્યપુથી તેની અંદર આટલા દાખલાઓ આપેલા હતા અને એની ગણતરી